પોપટિયા ના આવવા દે તો ખબર પડે. એ અમા તને લે શરમ નહીં હતી બે પૈસાની તને?
હની શરમ લે,
આ આપણું પોણી છોડી મેલી હોય
હાથે કરીને છોડી મેલ્યું. હા,
તે હાથે કઈ પણ ગોન આપી પડે એક હાથામાં
અને હાથે કરીને છોડી મેલ્યું છે
હાથે કઈ નહીં દેખાતો કે રોપડી બોપડી મારવાની હે ને?
તે વાખી દેવાય ડોમુ.
તે હું વાખી દઉં?
ના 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 ના,
હું વાખી દઉં કેતો હતો? એ પોણી બંધ કરી દે, હાલ હાલ પોણી બંધ કરી દે જા.
એ તો ફાટી ગયું છે. બંધ કર્યું તો
બંધ કર્યું, કંકોડો બંધ કર્યું હે
જ્યાંના જોયો ત્યાં કૂતરો જ મેલતો હોય, જ્યાંના જોવો તાના તાના.
તે મેલું જ ન હું નવાઈ સા
આ તો મોટો છે એટલે કશું બોલતો નહીં તને.
નકાવું કરો તમે.
આ રોપડી રોપડી ફરી વાળું
ફરજે લેજે, ફરજે રોપડીથી ખબર પડે.
તાન.
આ બોચું બોચું ફેરવી નાખી દો અત્યારે તમે.
ભાજ્યો બોચો ભાજ્યો તમે તાના જે કરતા કરી ખો. આ રોજ પણ તમારા ટીટિયારા. ના ના તાના, આ તો મોટા છો એટલા ખોટા છો તમે તો.
કરવા પડી, કરવા પડી, ચમ ના કરવા પડી ટીટીઆરા? નકાવું કરો તમે
તાના આખા ગામમાં વાતો થઈ જાય, આખા ગામમાં વાતો થઈ જઈ. હ કહેજો ને
તે થાય, ચમ ના થાય?
કે એવાનો બાપો કે દેશ રક્ષક હતા અને શહીદ થઈ ગયા, પણ છોકરા તો કે ભક્ષક હઈ.
તે કરવું પડે લ્યા, તમારે જેવા હોય ને એટલે મારે બધું કરવું પડે.
અને
આ લગાડે શરમ નહીં હોય પોણી છોડી મેલી હોય.
તે હાથે કરીને નહીં છોડ્યું રહ્યું, ફાટી ગયું તું.
આ પૂછી તું છોકરાને કેટલું મથે મનથી પોણી લગાડે
તને
એ પોણી બંધ કરીને જો જો જવાનું એકાને
વાખી દીધું.
વાખી દીધું ને બસ. અમારે અગર બધું કોભાઈ હેડ્યું વાપરવાનું તો નહીં જ લગાડે. આ તો કીધે કે ના કીધે ખબર જ પડતી નહીં.
દીના નોકરી નહીં ગયા?
હા બાપુ કાકા. ના કાકા,
બરાબર. તે ખેતરમાં જ્યાં હોય તો ભાઈ
ખેતરમાં જ રજા તો હું ઘેર બેહું આખો દાડો ખેતરમાં ચો જવું? અઠવાડિયામાં એક વખત રજા મળે.
ના ના બરોબર છે, તે ઘેર આરામ કરો શાંતિથી.
અને મારા બાપુ જો દેખાણ્યા હતા
અમે તાર બાપાની હું વાત કરું, મેલ નહીં શાલમાં રોજ હવાર પણ ઇસ્કારા એના નોમના આખા ગામમાં આબરૂના હૈન થઈ જશે. તું એ કશું કહેતો નહીં.
મારી ખરેખર. પણ કાકા જેટલું કહું જેટલું રોજ રોજ સમજાવું પણ માનતા જ નહીં મારું.
તાને
મને કે તારું શાંતિથી બે રહ્યો, કશું બોલવાને ને કે તને જ આપોટે.
મેલતો જ બે ઘરમાં ઠુહા
કાલ હગઈની વાત કરી દે ના પાડતા હતા. મારું
ઈમાં ને ઈમાં છોકરા જવાન થઈ હેડ્યા.
મારું મારું તમે વિચારો.
તાને અલ્યા હું જોવા
શું કરી લે કને બેહની કોટમ બેહી રહ્યો ગોમનમાં તો
લ્યો, અઠવાડિયામાં એક વખત રજા ના પાડું હું?
અલ્યા રજાનો પેલો એ હોય અને તું હું બેહી રહેવું હોય કણ જેવા માણસોને હમું જોઈને બેહી રહ્યું તું તને.
જેવો તેવો મારો કાકો બોલ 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 ન કરવું નહીં વધારે પડતું.
આ તો કાકો નહીં, ઓવા કાકો સર હે.
સમજાય લે, મારા જેના મોઢે બહુ ના બોલાય, સારું નહીં લાગતું મારા.
તું બોલે નહીં, તારું નામ નહીં દીધું હું વચ્ચે.
કાના
હું મારા છોકરાને કહું,
પણ બાપા બાપા તમે તો સારું કરજો કાકા.
પેલા બાજુમાં જોઈ તો બાકી હું આખો દા લડ લડ કરો હો.
તારા કાળાને કજ્જાર, ઓવા તારા કાળાને કજ્જાર બોલવું પડે છે મારે.
ઓયથી આખું ચોક રહેવા જતું રહું છે પછી ઈ જ જતો રહે.
પાકિસ્તાન ને દોડ જા. ઓવા
કાના
પાકિસ્તાન નહીં મોકલવા,
હું થયું બાપા? આના બધા
સોટી દે ને દવા પારાવ
અમારા રોજના બધો અમને સોટી દે દવા હો, બોલ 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 ના કરતા.
પીવરાઈ દે ના હતો આનો દવા.
એવું ના કરાય બાપા.
લોકો દોતાર દોત કાઢે છે.
બાપા બાપા હેડજે, બાપા હેડજે તું
લઈ જા લે દીના, લઈ જા મારો મુઈ
તું મને લઈ જાય ને કે મારા હમણાં કોઈ નહોતું થઈ જશે હમણાં મારા હાથે. હમણાં એકાદો હમણાં ઓછો થશે પછી, હમણાં લેતો લેતો થશે પછી.
ભાઈ રોજ ના બોલાય
જતો લે, ઘરમાં જતો રહે નકર મારી દે.
ઓ એ કાળુબા, કાળુબા વળે જાવ બોલવા.
હું
હવે એક હતું તે ઓછું હતું તે તું પાહો કના આવી ગયો.
કોક મહેમાન આવે તો સન્માન કર, તમાર કાળા મુઢા જેવું કરી
કાકા.
પણ મારી વાત સાંભળો કે આમાં
છે.
કાકા બસ બસ હેડો આવો બ્રો.
ભાગશો?
તાના બોલ.
સરપંચ તમને બોલાયા બે જણ.
અલે હું કેતો તો આખું ગોમ ભેગું થયું તારા લીધે, તો આખું ગોમ ભેગું થયું.
આવજો અમને.
તે તમે જઈને કઈ આયા છો
અને
બાપા બાપા
એકન જઈને
આ કજિયા તમારા લીધે આખું ગોમ ભેગું થયું છે કે રોજ બાઘી મારા સમાધાન કરવા ભેગું થયું છે.
બસ
તાના આબરૂના હૈન થઈ ગયા.
બાપા
નકરું થૂક ઉડાડે છે યાર.
લ્યા, અરે બે જણા પેલા ચેવા રાગર હતા તા દીના.
તાના
હેડજે બાપા હેડ.
આરન પ્રજન
તે તમે તાર માપનો કે તમે બહુ બોલો.
હા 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 વધો કાકા.
બે જણા પેલા ચેવા રાગર હતા તા.
આ કને જ ઊંધું ચોપ્યું કોકે કને જ
દીના લઈ જા ના, મારો નહીં જોવું એનું મોઢું.
હેડો આપણે
ઊંધું ચોપ્યું તમોન
તાના
અરે લોકોના વાદે ચરીને કોકના
તમે ઓમાં લઈ જા લે, લઈ જા કે નકર દવા સોટી દે પોટા ઉપર.
લેજે ઉધેમી લઈને આવ્યો હોય તો દવા.
લેડો.
એકાદી મારે મારી મારી અખાડ દે કાઢું તું જો દો એક દાડો જો
બસ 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 કાકા હાથમી રોટલા ખાઈ
મારા ધોકો માર.
અલે ઉધેવ આવ્યો તો દવા સોટી દઉં
હા ભાઈ મારા મોટા ભાઈ જોકો બાપા હુકા લોહી પી ગયો આમ જાઓ.
તો સમજાય કે લેડો નકર તમને અમે દવા સોટી દઈએ.
અરે મને જા દે બોલાય સરપંચ.
અલ્યા મારી વાત
કને બોલા?
હેડો ના, એ બધી વાપરેલી જ છે.
પર
હા જા જા રે સરપંચ હું કીધું રે હું આવું ને ઘાટ.
ના હું જાઉં, હું એ તો જરૂર પડશે તો બોલાય, કોકના મોકલે છોકરા બોકરા કહેવા.
સારું બાપા હાથમી જજો. અને
અને તું તાર તો કેમ તું તાર મિર્ચે છૂટી દોતી. ઓવા
કાકો તો સારું છે
આવું શીખવાડ, આવું શીખવાડ. ના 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 અલ્યા
કાકા, હું તમારી સમજુ હું, મને ખબર તમે હારા હો, પણ મારા બાપનું ઠેકાણું નહીં. કોકે ચડાઈ ચડાઈ ને
અલ્યા
ફરી ગયું કહું તે ચોક દવાખાનું બતી આય.
શી ખબર હું થયું ખબર પડતી ને.
આ તો
અઠવાડિયામાં એક વખત ઘેર રહું.
જો તમે બાપા જજો, સરપંચ મોન રાખવું, પેલો છોકરો બોલાવે તેવું વાત કરો દી આવો. ચાલે તું ઘેર.
ચપ્પલ તો પહેરવા દે પણ.
હા તો પેલ લ્યો.
ના ના આ તારા ભા હતા, તારા દાદા, તાના જેટલું ગામમાં મોન હતું તાના એરા તો મિલિટરીમાં હતા.
આખો તો
આમ હેડી એટલો આમ તાના યુવાની બોડી હાઈટ અને યુવાનું થોડું
ઈવન તો વાત જ નથી થાય એવી.
તે મને નહીં ખબર.
થોડું નહીં રાખતો, થોડું નહીં રાખતો.
તાન હાર જો બધું રાખેલું જ છે, તું ઘેર જા લે.
દાદાઓને તો ઇજ્જત ગાડી મૂકી દીધી.
ડોશી, બધું વસ્તુ આવી ગયું ને?
હા. હવ હવ, કમ્પ્લીટ.
જો ગોમાળા બધા ભેગા થઈ જાય.
અને વાપરો, નાસ્તો મંગાવી દીધો, આપણે નાસ્તો કરાવશું.
હા, ના નાસ્તો એ બધું કરાવવું જ પડે ને. શું કેવું ખોરા ભાઈ?
તાણા
ના ના, વાત સાચી છે. અને પેલા કાળુભાઈ ને પોપટભાઈ ને બોલાવવા મોકલ્યા તો શું થયું?
હજુ
એ આ જો તો કીધું આવા આવતા હશે એવો તો
કીધું આવા આવા આવો.
આવે છે ને?
પણ આવતા હશે, આવતા હશે.
હા, આ તો જે થતું એ કરવું પડે આપણે 15મી ઓગસ્ટ.
હા, ચમક. હા, ઈયોના પપ્પા હતા, આર્મીમાં હતા.
ઈવાના પપ્પાનું તો આખા ગામમાં નોમ રોશન થઈ ગયું હોય, નોમ રોશન.
હા.
પણ ઈવા બધું રોશન વાળ્યું હશે, ખબર છે.
અને જો યુવાના પપ્પાનું નામ તો એટલે ચુંથોજી, એટલે કહેવું જ ના પડે. એમ શહીદ થઈ ગયા એટલે હવે વારસામાં આવતું એમાં જ બોલાવવા પડે કે.
સાચી વાત.
હા, ઈયોને બોલાવવા પડે.
ના ના, સાચી વાત. ઈવોને બોલાવવા પડે.
હા
એ તો બાપડા તો નહીં, પણ ઈવાના છોકરા તો છે,
બરોબર.
હા,
એટલે ઈવોને પહેલા આપણે મોકો આલવો પડે.
એટલે તો બોલાવવા મોકલ્યો છે.
સાચી, કોઈ નહીં આવે એટલે આપણે વાતચીત કરીએ.
અલ્યા બાપુ ચા, અલ્યા રાજુ, ઓ રાજુભાઈ, અલ્યા તારા બાપુ આયા?
હા, જો આયા હલે મા બાપો તાણા આયા.
અલ્યા ચાંદના ગયા હા, હજી આયા નહીં? નહીં આયા.
અલ્યા આપણે સરપંચ ના ઘેર જવું પડશે.
એ જવું જ પડે કે
તાના એકન જઈને બાધા નહીં યાર આલ્યા.
અને કે કોક નવું કરશે. લે સરપંચ ના ઘેર.
નબજે
અને કશું બોલતો નહીં, ઠંડા રહેજો પાછા.
આપણે તો કા બોલવું પડે.
હા લે,
એટલે આ 7 વાગે આલે ચિંટો.
હા, કઈ ના, હાલો બીજા આવશે રે.
એટલે આ કઈ ના આવ્યો તો તું યુવાન ટાઈમ તો
એ બંને જણા લડતા ઝઘડતા ના આવડે તો બંને ભાઈઓ વચ્ચે તો રાગ તો છે નહીં પાછો.
હા, લેકરું કહેતા હતા. સાચી વાત છે.
તાણા કમ્પ્લીટ કમ્પ્લીટ બધી.
બીજી બધી તો તૈયારીઓ કરી હે ને.
હું જો તાના બાગતા તા રે.
યુવાન પણ એ હવે
આયા.
હા, આયા કારુભાઈ.
ભાગતા હતા પણ
સરપંચ
હા,
જો સરપંચ સાહેબ, મારો કશો વાંક નતો. એ મારી રેટિયમ પોણી વારી તું અને એને પોણી છોડી મેલ્યું, એમાં એવું થઈ ગયું કે બંધ કરવું કે ના પડે તો
ખાલી દોબુ ના રાખી એમાં કોઈ કજ્જા ના કરવાના હોય. વાત કરો છો તે તમે કશું બોલતા નહીં. ગામના સરપંચ થઈ એક દાડો ધારી મેલે માથામાં ન
અને ડેટીઓ મારી ચીવી કરી નાખી છે.
તને
આ તો નહીં હારો તો અત્યારે તમે
પણ આમ
પણ વાત શું છે એમ તો કયો.
ડાબરી.
બરોબર. મારે ડેટીઓ વાઈ ને એમાં પોણી છોડી મેલ્યું, શરમ નહીં હતી બે પૈસાની ના?
એટલે હું આખો દાડો,
હા, એમાં કોઈ હાથે કઈ નહીં છોડી મેલ્યો તને.
તારું પગ કોઈ છોડી તું?
પણ હું આખો દાડો લે બાજ બાજ કરો.
અરે ડામર આરો
લે
આજનો દાડો તો શાંતિ રાખો, 15મી ઓગસ્ટ છે આજે.
એક દાડો ના,
અને તમને ઓય બાંધવા નહીં બોલા કે તમે બે ભાઈઓ જરીક તો સરપંચની તો શરમ કરો. હું એમ કહું, તમારું ઓય બાંધવા બોલા એના માટે બોલાયા તમારે?
આખો દાડો હું ભાગ ભાગ કરો.
કોના માટે બોલે?
આજે 15મી ઓગસ્ટ હ, એટલે ઝંડો ફરકાવવાનો હતો.
એટલે આ
અમે એવું વિચાર્યું મી ને સરપંચે કે તમારા બાપા જે શહીદ થઈ ગયા હતા, આખા ગામમાં એમના નામની યાત્રા નીકળી હતી, તો અમે વિચાર્યું કે હેડો એના બે છોકરા છે જીવે તો આપણે યુવોના માટે યુવોને કરે કે આગળ પડતું કે હેડો તમે ઝંડો ફરકાવો.
બે
અને તમે હોય એમ તમારા નામનું ચાલુ કરો, તમારા બાપાની તો શરમ ભરો.
બે તમારા બાપાનું નામ તો રાખો લે. તમારા બાપાનું નામ કેટલું હતું?
રાખે જેવું જ નહીં રાખી નીવાને.
તમે તો બોલશો તે બે હરખા જ છો.
અલ્યા પણ તમારો ઘરનો ઝઘડો લે ઘેર બાગ. લે એક દારૂ નહીં હાચવાતું તમારાથી, એક દારૂ. આ તો 15મી ઓગસ્ટ થઈ.
પણ એમ નહીં કેવું, મારું થોડું વિચારું પણ આપણે કોકનું બગાડ કરી સારું લાગે.
એમ નહીં વાપરો કાળુ ભાઈ, આ બધું અમાર ના વિચારો નહીં. તમે તમારા બાપાને ખાલી યાદ કરો, એ સહી થયા.
તમે જ આવું કરશો તો છોકરા ઉપર શું અસર પડશે?
પાછા તમારે બેને છોકરા હકાલ ઉઠી એ એવું ને એવું તમારે જોઈને ઝઘડવાનું ને ભગડવાનું કરશે. જરીક તો સુધરો.
થોડું તો વિચારો, થોડું તો વિચારો.
બાપા સરપંચ સાહેબ નમસ્તે.
હા સરપંચ.
આવો બેટા, આવો બેટા.
નમસ્તે નમસ્તે.
હા
હા અરે હું કા મારું માનતા જ નહીં સરપંચ.
શ્વાસ ચડી ગયો.
શું થયું હવે પાછું તમારા?
આ લડ લડ કરે ઘેર.
એ અમે બાપા બેટા ઈ જ સમજાય કે આ નહીં સારું લાગતું, તમારા બાપાનું નામ નીચવી રહ્યા આ લોકો
અમારા દાદા શું હતા?
યુવાની તો વાત ના થાય.
હતા ને. આ જો આ બે છોકરાના સંસ્કાર એના
પિંકાજીની વાત.
બેહો જોડે બેહો તમે.
દાદાના આયા. હા,
આ તમે બે જણા લડ કરશો
બા કાકાને બેહવા દે, કાકાને બેહવા દે, કાકા બે.
એ ઈયોન બેહવા દે. હા બેહો, તમે બે જોડી બેહો ને.
જો આ હજુ તો કહું છું તો ક્યાં જોડે
હવે દાદા દાદા સરપંચ સાહેબ શું કે?
શાંતિ રાખો કે કાળુબા. કયો કે તમે કયો.
એટલે એક દાડો આમાં તમે એક દાડો નહીં રહી રાખો, લે એક દાડો નહીં રહી રાખો.
એમને તમે આવું ને આવું કરશો તો આગળ દુનિયામાં તમે શું કરવાના જિંદગીમાં? આ તમારા બાપાનું જોઈને આ બે છોકરા છે એવા સંસ્કાર તો યુવોમાં જ છે.
સરપંચમાં બાપા અને કાકા શાના માટે બોલાયા હતા?
અમે એના માટે બોલાયા હતા આજે 15મી ઓગસ્ટ અને તમારા દાદા હતા ને એના દર વર્ષે એ રોજ ઝંડો ફરકાવતા હતા.
હા
હવે એ તો રહ્યા નહીં, એટલે યુવાન છોકરોને જ બોલાવવા પડે ને.
લ્યો
અને આ તો લડ લડ કરી છે.
ઇજ્જત જો આપણી ગોમમાં દાદા
એ તો તમારા દાદાના કારણે હતા હવે બોલાવવા પડે હોય.
એટલું મોન હતું આપણું દાદાનું હોભરો અને તમે બધું
અને બે ભાઈઓ થઈને તમે લડ લડ કરો, સારું નહીં લાગતું.
હવે
યા તમારા દાદા યુવાના બાપા ખાલી આમ નીકળે ઘર પાસેથી એટલે આમ ફટ દેખીને ફટ લોકો
એટલે વટ પડતો
લ્યો
તો થોડું તો વિચારો, લે થોડું તો વિચારો
પણ એમ નહીં કેવું સરપંચ સાહેબ, હું તો વિચારું છું પણ મને ખબર નહીં પડતી બે પૈસાની કે ભાઈ પોણી સોરાય કે ના સોરાય,
મોટા તમે કઈ
મોટા તમે.
પણ એને સમજવું પડે ને.
આ તો મોટા આ મોટા થઈને ખોટા છે.
હારું હવે એ બધું બાંધવાનું રવા દો. હવે
કાકા હવે જે થઈ ગયું થઈ ગયું, અને બાપા હવે જે થઈ ગયું થઈ ગયું. આ સરપંચનું અને મેડમનું મૌન રાખો.
હું મોન રાખ.
આપણે તૈયારીઓ કરીશું
હવે તૈયારીઓ
જો હોભરો, ઉભા રહો, હોભરો.
હવે રાગ કરી દો, રાગ કરી દો હવે.
તમારે બે ભાઈઓએ મળીને, એક નહીં બે ભાઈઓએ મળીને બે ઝંડા આખા ગામમાં ફરકાતા ફરકાતા આપણે નારા નાખતા નાખતા આખા ગામમાં ફરવાનો અને તમારા બાપાનું નામ લઈને ઈવોને શહીદ થઈ ગયા, ઈવોને આપણે એ કરવાના આગળ.
બે ના પંચાયતે જવાનું છે.
શ્રદ્ધાંજલિ આલવાની.
હા, હું કીધું
લ્યો લે લ્યો હવે હાથ
રાગ કરાવી દો ને સરપંચ. ભૂલ થઈ જાય મારા,
રાગ મિલાવી દો.
મિલાવો ને ગલે મિલ્યો.
ના ના
ભૂલ થઈ જઈ.
બસ આવો રાગ રાખતા હોય તો બસ હવે બસ
હવે નહીં રડાય, આજે ના રડાય, દિવસ હારો.
બસ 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 હવે લેડો.
આવો આવો. જો આવા રાગર હતા તો કેવું લાગે મને,
હવે લડતા ના બાપા.
લઈ લે તિરંગો લઈ લે.
કેવું લાગે?
ભારત માતા કી
વંદે વંદે.
માતરમ માતરમ, ભારત માતા કી વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, ભારત માતા કી.
એ.
વગાડો વગાડો. બાદશાહ.